ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કે જ્યાં ફિક્સ પગારની નીતિ પર ફરી રાજકારણ ગરમાયું છે અને તેને લઈ અત્યારે એક લેટર વાયરલ થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી આ આંદોલનના ભણકારા ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જ્યારે વાગી રહ્યા છે તેની વચ્ચે ફિક્સ પે મામલે ગાંધીનગરમાં એ આંદોલનના એંધાણ દર્શાઈ રહ્યા છે. તેની વચ્ચે હવે અર્જુન મોઢવાડિયાનો એક ફેક પત્ર વાયરલ થયો છે. ગાંધીનગરમાં જે ફિક્સ પે કર્મચારીઓનું આંદોલન ચાલી રહ્યું છે તેની વચ્ચે એ પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દ્વારા મુખ્યમંત્રીને ફિક્સ પે કર્મચારીઓના સમર્થનમાં એક લેટર લખ્યો હોય તેવું તેમનું લેટર વાયરલ થઈ રહ્યો છે. તેને લઈને હવે ખુદ અર્જુન મોઢવાડિયાએ ટ્વીટ કરી અને પોતાનો એ જવાબ એ ટ્વિટરમાં લખ્યો છે કે આ મારા ખોટા લેટર પેડનો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં આવી રહ્યો છે. કર્મચારીઓના પ્રશ્ન બાબતે હું અનેક વખત એ રજૂઆત કરતો રહું છું, પણ અત્યારે જે લેટર વાયરલ થઈ રહ્યો છે એ મારા લેટર પેડનો ખોટો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે. એટલે કે જે આ સોશિયલ મીડિયામાં અર્જુન મોઢવાડિયા ધારાસભ્ય પોરબંદરના નામનો એ લેટર વાયરલ થઈ રહ્યો છે તેને લઈને ટ્વીટ મારફતથી અર્જુન મોઢવાડિયાએ સ્પષ્ટતા કરી છે કે મેં આવો કોઈ જ લેટર લખ્યો નથી અને મને ટેગ કરવામાં આવેલો આ લેટર એ ખોટો છે. અને તેમણે વધુમાં લખ્યું છે કે પ્રસિદ્ધ માટે આ બિન અધિકૃત લોકોએ આ મારા લેટર પેડનો ઉપયોગ કરી અને આ લેટર વાયરલ કર્યો છે અને જે અભિયાન ચલાવવામાં આવે છે તેમાં મેં ક્યાંય આવું લખ્યું નથી. એટલે કે ફિક્સ પે મામલે ગાંધીનગરમાં જે આંદોલન કરી રહેલા કર્મચારીઓ છે તેને લઈને આ લેટર એ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તેને લેટર ફેક માનવામાં આવે છે તેવું અર્જુન મોઢવાડિયાએ ટ્વીટ કરી અને અત્યારે જાણકારી આપી છે.